દ્વારકામાં હોળી ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. શહેરના વિવિધ વિસ્તારમાં હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું હતું. હોલિકા દહનને બુરાઈ પર સચ્ચાઈની જીતનું પ્રતીક માનવામાં આવે છે. માન્યતા છે કે હોલિકા દહનથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે. આ ઉપરાંત સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. લોકો હોલિકાની અગ્નિની પરિક્રમા કરી તેમાં નાળિયેર, ઘઉં અને અન્ય સામગ્રી અર્પણ કરે છે. આનાથી પરિવારની સુરક્ષા થાય છે એવી માન્યતા પણ છે. હોલિકાની અગ્નિમાંથી ઉત્પન્ન થતી ઉર્જા પર્યાવરણને શુદ્ધ કરે છે. આ શુદ્ધિકરણ અનેક રોગોથી રક્ષણ આપવામાં મદદરૂપ થાય છે. ત્યારે દ્વારકા શહેરમાં હોલિકા દહન દરમિયાન એક આખલો ઘૂસી આવતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. થોડી વારમાં આખલાને બહાર કાઢી અને લોકોએ હોલિકાના દર્શન કર્યા હતા.